નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજાર તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર અંજારિયાને હની ટ્રેપમાં સપડાવ્યા, ત્રીસ લાખની માંગણી થતા પોલીસમાં ફરિયાદ થઈ. અંજાર તાલુકા હેલ્થ ઓફિસર તરીકે છેલ્લા ચૌદ વર્ષથી કાર્યરત અઠાવન વર્ષીય ડોક્ટર રાજીવ એ અંજારિયાને હની ટ્રેપ કરાઈ અશ્લીલ વિડીયો ક્લિપ રેકોર્ડ ઉતારી બ્લેકમેલ કરીને ત્રીસ લાખ રૂપિયા પડાવવા પ્રયાસ થતા ભારે ચકચાર મચી ગઈ છે. બનાવ અંગે ડોક્ટર અંજારિયાએ આપેલી ફરિયાદના આધારે આદિપુર પોલીસે અંતરજાળના રાજનગરમાં રહેતી નર્મદાબેન દિનેશ વાણંદ અને તેના કથિત પતિ દિનેશ વાણંદ ઉર્ફે ગુલામ હાજી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ફરિયાદીએ જણાવ્યું કે સૌ પ્રથમવાર સત્તર ઓગસ્ટે અજાણ્યા નંબર પરથી તેમને વોટ્સએપ મેસેજ મળ્યો હતો. મેસેજ મોકલનારે પોતાનો ફોટો મોકલી પોતાનું નામ નર્મદા દિનેશભાઈ વાણંદ હોવાનું જણાવી તેને આશા વર્કર તરીકે મેઘપરમાં કામ કરવું હોવાનું જણાવેલું. ડોક્ટર અંજારિયાએ કોઈ પ્રત્યુત્તર ન વાળતા નર્મદાએ તેમને ફોન કરીને ફરિયાદીની અંજાર ઓફિસે રૂબરૂ મળવા ઈચ્છતી હોવાનું જણાવી બપોરે ત્રણ વાગ્યે રૂબરૂ મળવા આવેલી. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નર્મદાએ પોતે ભક્તિનગર ત્રણમાં રહેતી હોવાનું જણાવી નોકરીની ખૂબ જ જરૂરિયાત હોવાનું કહીને જગ્યા પડે ત્યારે જાણ કરવા વિનંતી કરીને ફરિયાદીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો. ત્યારબાદ શનિવારે એકવીસ સપ્ટેમ્બરે સવારે નર્મદાએ પોતે હાલ અંતરજાળ ખાતે રાજનગરમાં માતા પિતાને ઘરે રોકાવા આવી હોવાનું કહી માતા પિતા પણ મળવા ઈચ્છતા હોવાનું જણાવી ફરિયાદીને ઘેર બોલાવ્યા હતા. ફરિયાદી ઘેર ગયા ત્યારે તેના માતા પિતા કોઈ હાજર નહોતા. નર્મદાએ તેમને રૂમમાં બેસાડીને ચા પાણી પીવડાવ્યા હતા અને પછી અચાનક તેના ઉપરના વસ્ત્રો કાઢી નાખ્યા હતા. એટલામાં દિનેશ નામનો નર્મદાનો કહેવાતો પતિ અચાનક ઘરમાં આવી ચડ્યો હતો. તે મારી જિંદગી બરબાદ કરી નાખી કહીને દિનેશે ફરિયાદીને બે ત્રણ મુક્કા માર્યા હતા. હવે તો તને નહીં છોડું કહીને ફરિયાદીનો શર્ટ ઉતરાવી બાજુમાં નર્મદાને બોલાવી બેઉનો વિડીયો ક્લિપ રેકોર્ડ કરી લીધી હતી. ત્યારબાદ દિનેશે વિડીયો ક્લિપ વાયરલ કરવાની અને બળાત્કારની ખોટી ફરિયાદ નોંધાવવાની ધમકી આપીને ફરિયાદી પાસે પતાવટ પેટે રૂપિયા ત્રીસ લાખની માંગણી કરી હતી.
ફરિયાદીએ ઓફિસે જઈ તત્કાળ પચાસ હજાર રૂપિયા આપવાનું અને બાકીના નાણાંની વ્યવસ્થા કર્યા બાદ આપવાનું કહેલું. ગુલામે ફરિયાદી પાસેથી પાંચ પાંચ લાખ રૂપિયાની રકમ લખાવી સહી કરાવીને છ ચેક પડાવી લીધા હતા. એટલું જ નહીં, અન્ય બે કોરા ચેકમાં પણ સહી કરાવી પડાવી લઈ મંગળવાર સુધીમાં બેંકમાં રૂપિયાની વ્યવસ્થા કરાવી દેવાની ધમકી આપેલી. પ્યુન બેંકમાંથી નાણાં લઈને આવ્યો તે પચાસ હજાર રૂપિયા લઈને ગુલામ નર્મદા સાથે નીકળી ગયો હતો તેમ ફરિયાદમાં લખાવવામાં આવ્યું છે. મંગળવારે ગુલામે ફરિયાદીને વોટ્સએપ કોલ કરીને નાણાંની ઉઘરાણી કરેલી. ફરિયાદીએ નાણાંની વ્યવસ્થા ના થઈ શકી હોવાનું જણાવતા બુધવાર સુધીમાં રૂપિયાની વ્યવસ્થા કરાવી દેવાની, નહીતર બળાત્કારની ખોટી ફરિયાદમાં ફિટ કરાવી દેવાની ધમકી આપી હતી. બનાવ અંગે ફરિયાદીએ પોતાના બનેવીને સમગ્ર વાત કરી હતી અને બાદમાં ફરિયાદ લખાવવા મોડી રાત્રે આદિપુર પોલીસ મથકે પહોંચ્યા હતા. આદિપુર પીએસઆઈ પટેલ સાહેબને પૂછતા જણાવેલ કે આરોપી હાથવેતમાં છે અને તાત્કાલિક પકડી લેવામાં આવશે. બનાવની સમગ્ર તપાસ ચાલી રહી છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.